લોકરક્ષકની પરીક્ષામાં પસંદ થયેલી પુણા ગામની યુવતીની ઉમેદવારી રદ કરતી અરજી તેની જાણ બહાર ઓનલાઈન અપલોડ તેની જ સોસાયટીમાં રહેતી યુવતીએ કરી હતી, જેથી સાયબર ક્રાઇમ પોલીસે યુવતીની ધરપકડ કરી છે. પોતે લોકરક્ષકની પરીક્ષામાં નાપાસ થઈ હોય યુવતીને ઈર્ષામાં આ પગલું ભર્યું હતું. સાયબર ક્રાઇમ પાસેથી મળતી માહિતી મુજબ મૂળ અમરેલીના રાજુલા અને સુરતના પુણા ગામ રાધાસ્વામી સોસાયટીમાં રહેતી અને કોલેજમાં બીકોમનો અભ્યાસ કરતી વીસ વર્ષીય અસ્મિતા કાતરિયાએ વર્ષ બે હજાર એકવીસ બાવીસમાં લોકરક્ષકની ભરતી બોર્ડની ભરતીમાં પ્રેક્ટિકલ અને લેખિત પરીક્ષા પાસ કરી હતી. ત્યારે ડોક્યુમેન્ટના વેરિફિકેશન પણ થઈ જવા પામ્યા હતા. ત્યારબાદ બોર્ડે ઉમેદવારી પાછી ખેંચવા ચારથી અગિયાર ઓક્ટોબર બે હજાર બાવીસ દરમિયાન વેબસાઇટ પર એપ્લિકેશન મૂકી હતી. ત્યારે કોઈકે ભરતી પ્રક્રિયામાંથી આગળના તબક્કાઓ માટે ઉમેદવારી રદ કરવા અને પસંદ થયેલા હકને જતો કરવાની અરજી ડાઉનલોડ કરી તેની પ્રિન્ટમાં તેનો કન્ફર્મેશન નંબર ના લખી તેની વિગતો ભરી સહી પણ કરી હતી. અસ્મિતાએ ઉમેદવારી વખતે તેના ભાઈનો મોબાઈલ નંબર રજીસ્ટર કરાવ્યો હતો. તે નંબર પણ આવેલા ઓટીપીને મેળવી અરજી અપલોડ કરી હતી. અંગેની જાણ થતાં અસ્મિતાએ સાયબર ક્રાઇમ પોલીસમાં અરજી કરી હતી. અરજીના આધારે સાયબર ક્રાઇમ પોલીસે ગુનો નોંધી બાવીસ વર્ષીય જાગૃતિ પાંડવની ધરપકડ કરી હતી. જાગૃતિની પૂછપરછમાં જાણવા મળ્યું હતું કે તેણે પણ અસ્મિતા સાથે લોકરક્ષકની પરીક્ષા આપી હતી, જોકે તે નાપાસ થઈ હતી. અસ્મિતાના ભાઈની આ ખાસ મિત્ર જાગૃતિ ઘરે અવરજવર કરતી હોય તેની ઈર્ષાને લઈને અસ્મિતાની ઉમેદવારી રદ કરાવી દીધી હતી. અંગે અસ્મિતા તેના ભાઈને જાણ પણ થવા દીધી ન હતી. બાદમાં અસ્મિતાના ભાઈના મોબાઈલમાં આવેલા ઓટીપીની મદદથી અરજી અપલોડ કરી દીધી હતી. આ રીતે તેને ક્રાઇમ કર્યું છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.